કેરી એક સ્વાદિષ્ટ ફળ છે, પરંતુ કેટલાક લોકોએ તેને ન ખાવું જોઈએ અથવા મર્યાદિત માત્રામાં ખાવું જોઈએ. તો ચાલો જાણીએ કે કોણે કેરી ન ખાવી જોઈએ અથવા મર્યાદિત માત્રામાં ખાવી જોઈએ. નંબર 1, કેરીમાં કુદરતી ખાંડનું પ્રમાણ વધુ હોય છે, જે બ્લડ સુગરનું સ્તર વધારી શકે છે. તેથી ડાયાબિટીસના દર્દીઓએ કેરી ન ખાવી જોઈએ. નંબર 2, કેરીમાં ઉચ્ચ કેલરી અને કાર્બોહાઈડ્રેટ્સ હોય છે, જે વજન વધારી શકે છે. તેથી સ્થૂળતાથી પીડાતા લોકોએ પણ કેરી ન ખાવી જોઈએ. નંબર 3, પાચન સમસ્યાઓ ધરાવતા લોકોએ પણ કેરી ખાવાનું ટાળવું જોઈએ, કારણ કે તે અપચો, ગેસ અને પેટ ફૂલવા જેવી સમસ્યાઓનું કારણ બની શકે છે. નંબર 4, કેટલાક લોકોને લેટેક્સથી એલર્જી હોય છે અને તેમને કેરીથી પણ એલર્જી થઈ શકે છે, તેથી આવા લોકોએ કેરી ખાવાનું ટાળવું જોઈએ. નંબર 5, નાના બાળકોને કેરી મર્યાદિત માત્રામાં ખવડાવવી જોઈએ, કારણ કે તેમનું પાચનતંત્ર હજી સંપૂર્ણ રીતે વિકસિત થયું ન હોય. આ વિડિયો હતો કે કયા લોકોએ કેરી ન ખાવી જોઈએ, પરંતુ મિત્રો, કેરી ખાવાના ઘણા ફાયદા છે, જેમાંથી મેં એક વિડિયો બનાવ્યો છે, તેથી તમારે તે વિડિયો પણ જોવો જોઈએ. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.